નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે તીર્થ અને તીર્થંકરનું રહસ્ય. તો આપણા ભારતમાં અસંખ્ય તીર્થંકરો થઈ ગયા, પરંતુ જ્યાં સુધી તીર્થંકરો જીવિત હતા, જ્યાં સુધી તીર્થંકરોનો ગંગાનો પ્રવાહ ચાલુ હતો, ત્યાં સુધી આપણે તીર્થંકરોને આપણે દુઃખ જ આપ્યું છે. આપણે તેમના સાનિધ્યમાં ગયા જ નથી, કેમ કે આપણને ભય હતો કે એમના સાનિધ્યમાં જવાથી આપણું બધું લૂંટાઈ જશે, આપણે બરબાદ થઈ જઈશું. અને જ્યારે તીર્થંકરોએ એમનો દેહ છોડ્યો અને એ નિર્વાણ પામ્યા, અને એ પછી જ આપણે તીર્થંકરોને તીર્થ બનાવી દીધું, એમના મંદિરો બનાવી દીધા છે આપણે. તો આપણા ભારતમાં અસંખ્ય તીર્થંકરો થઈ ગયા અને જે તીર્થંકરોને આજે આપણે ભગવાન કહીએ છીએ, તેમના મંદિરો બનાવીએ છીએ, તેમની પૂજા પ્રાર્થના કરીએ છીએ. તો જ્યારે આ તીર્થંકર હયાત હતા, જીવિત હતા, ત્યારે આપણે તે તીર્થંકરનું એક પણ મંદિર નહોતું બનાવ્યું. તે તીર્થંકરોને આપણે પૂજતા પણ ન હતા. અરે પૂજવાની વાત છોડો, આપણે તેમના સાનિધ્યમાં પણ જતા ન હતા અને આપણે જ તે તીર્થંકરોને દુઃખ આપતા હતા, આપણે જ તેમને તેમનો વિરોધ કરતા હતા, આપણે તેમને આપણા દુશ્મન માનતા હતા. અને આજે તમે જુઓ, જેટલા પણ તીર્થંકરો થઈ ગયા, જેમ કે રામ, કૃષ્ણ, કબીર, ગોરખ, ગુરુ નાનક, મહાવીર, બુદ્ધ, આ આપણે તેમના આપણે તીર્થ બનાવી દીધા છે. તેમની સેવા પૂજા કરીએ છીએ. ઘરમાં પણ તેમના ફોટા રાખીને તેમની પૂજા પ્રાર્થના પણ કરીએ છીએ.
તો આ તો એવું થયું કે એક સાપ જ્યારે જીવતો આપણા સામે આવે છે ત્યારે આપણે તેના સાનિધ્યમાં જતા નથી, કેમ કે આપણા અંદર ભય પડ્યો છે કે જો આ સાપ મને ડંખ મારશે તો આપણે મરી જઈશું, તો આપણું સંસારનું સપનું અધૂરું રહી જશે, આપણી વાસનાઓ અધૂરી રહી જશે, આપણા વિચારોના મહેલ તૂટી જશે અને તે ભયથી જ આપણે સાપને મારી નાખીએ છીએ અને તેના મૃત્યુ પછી જ એ જ સાપનું આપણે મંદિર બનાવીએ છીએ, સાપની મૂર્તિ બનાવીએ છીએ અને તેને તિલક કરીએ છીએ, પૂજા પ્રાર્થના કરીએ છીએ, તેની આરતી ઉતારીએ છીએ. એવી જ રીતે આપણે તીર્થંકરોને ઝેરીલા સાપ જેવા જ માની માની લીધા હતા, કેમ કે આપણને એક વાતનો ભય હતો કે જો આપણે તીર્થંકરોના સાનિધ્યમાં જઈશું તો ચોક્કસ આ તીર્થંકરો આપણને ધર્મનો ડંખ મારશે, આપણા સંસારનું સ્વપ્ન ખોવાઈ જશે, આપણા અરમાનો અધૂરો રહી જશે અને જીવનમાં જે વિષય, વાસના, મોહ, લોભ, અહંકાર અને સંપત્તિનો આનંદ ભર્યો છે તે આનંદ પણ મરી જશે. અને એ જ ભયના કારણથી જ આપણે તેમના સાનિધ્યમાં જતા નથી, કેમ કે આપણને જેમ સાપ ડંખ મારે અને મરી જવાનો ભય છે, એવી જ રીતે આપણને તીર્થંકરોનો ભય છે, કેમ કે તેમના સાનિધ્યમાં જવાથી ક્યાંક આપણને ધર્મનો ડંખ મારે તો આપણા વિષય, વાસના, મોહ, લોભ અને આપણા અરમાનો મરી જાય અને સંસારનો આનંદ આનંદ પણ છીનવાઈ જાય અને આપણે બરબાદ થઈ જઈએ. અને આ મનુષ્ય જન્મમાં સંસારનો ભોગવવાનો જે મહાન અવસર આપણને મળ્યો છે તે પણ નીરસ થઈ જાય છે. તો આપણે તીર્થંકરોને ધર્મના ઝેરીલા સાપ જેવા માનીએ છીએ, તીર્થંકરોને દુશ્મન માનીએ છીએ, એટલે જ તેમનાથી દૂર રહીએ છીએ અને તેમને દુઃખ આપીએ છીએ. અને જ્યારે તેમનું શરીર છૂટી જાય છે ત્યાર પછી આપણે તેમના નામના તીર્થો બનાવીને તીર્થધામ બનાવી દઈએ છીએ અને તેમના નામની એક દુકાન બનાવી દઈએ છીએ. કેમ કે મનુષ્યનામાં એટલી તો બુદ્ધિ છે કે હવે આને શરીર છોડી દીધું છે એટલે આપણે તેનાથી ભયમુક્ત થઈ ગયા છીએ. હવે તો આપણને આ ધર્મનો ડંખ મારવાના જ નથી. માટે આજે પણ તમે જુઓ, દરેક તીર્થંકરના જીવનનો ઇતિહાસ જુઓ, દરેક તીર્થંકરોને આપણે તેમના જીવનમાં દુઃખ જ આપ્યું છે. અને જ્યારે હાજર હતા, જ્યારે વહેતી ગંગા હતી, ત્યાં સુધી આપણે તે ગંગામાં ડૂબકી તો ન મારી, પરંતુ તે ગંગાના સાનિધ્યમાં જઈને એક પણ બૂંદનું આપણે ચરણામૃત લીધું નથી. અને વાત પણ સાચી છે, તમે કોઈ પણ તીર્થંકરનો ઇતિહાસ તમે તપાસી લો તો અત્યારે આપણે જેને પૂજીએ છીએ એ જ તીર્થંકરોને આપણે જ દુઃખ આપ્યું છે, આપણે જ એમના કાનમાં લાકડા ઘાલ્યા છે, આપણે જ એમને સૂળીએ ચડાવ્યા છે, આપણે જ એમને તેલના કડૈયામાં નાખ્યા છે, આપણે જ એમને એટલું બધું દુઃખ આપ્યું છે. તો માની લો કે એ આપણા દુશ્મન હોય, હકીકતમાં તો આપણે આંધળા હતા અને એ આપણને જગાડવા આવ્યા હતા, પરંતુ આપણી સંસારની બેહોશી એટલી બધી આપણા અંદર ભરેલી હતી તો આપણને એવો ભય હતો કે જો સંત તીર્થંકરો એટલે કે સંતો એમના સાનિધ્યમાં જઈશું તો આપણો સંસાર બરબાદ થઈ જશે, આપણો સંસારનો આનંદ ખોવાઈ જશે. કારણ કે તીર્થંકરોનો એક જ નિયમ હતો, જેમ સાપનો સાપ ડંખ મારીને ઝેર ચડે, તો તીર્થંકરો તમને ધર્મનો ડંખ મારતા હતા અને ધર્મના ડંખમાંથી ઝેર ચડતું નહોતું, પણ જે બેહોશીનું ઝેર છે એ બેહોશીનું ઝેર ઉતરી જતું હતું અને હોશનો પ્રવાહ શરૂ થઈ જતો હતો. પરંતુ આપણને ભય એ છે કે આપણે વિષય વાસનાને આ મનોરંજન જેવો મહાન અવસર, મનુષ્ય અવસર મળ્યો છે, તો મોજ શોખ કરી લો, મોજ મસ્તી કરી લો, સ્ત્રી ભોગ કરી લો, ભોગવી લો, અત્યાચાર કરી લો, ભ્રષ્ટાચાર કરી લો, છલ કપટ દગા પ્રપંચ કરી લો, આવો તો અવસર આપણને મળવાનો જ નથી. અને એ એ જ ભયના કારણે આપણે તીર્થંકરોથી કાયમને માટે દૂર રહ્યા. અને તમે જુઓ, સત્યનો જ્યારે સત્ય હતું, તીર્થંકરો એ સત્ય જ હતા, પણ સામે ત્યારે પણ અસત્ય વધારે હતું. ત્યારે પણ જે પંડિતોએ, જે અસત્ય માણસોએ, જે અધર્મીઓએ આ તીર્થંકરોને તમે એટલું બધું દુઃખ આપ્યું છે કે ન પૂછો વાત. તો એમને જીવન બીજાના માટે જીવન જીવ્યું છે, એમના માટે એમને જીવન જીવ્યું જ નથી. કે એમને ખબર છે કે હું કંઈક કરું અને મારા કરવાથી જો જગતનો સુધારો થતો હોય, જગત ધર્મના માર્ગે ચાલતું હોય અને આ વિષય વાસનાના અંધકારમાંથી જો હોશમાં આવીને આનંદના પ્રકાશમાં આવતા આવવા માટે જ આ લોકોએ પ્રયત્ન કર્યો છે. તેમ છતાં પણ આપણે આનંદમાં આવવા તૈયાર જ નથી. આપણે મંદિર મહાદેવમાં કે ભુવા ભોપારામાં સુખ શાંતિ અને આનંદ ગોતી રહ્યા છીએ. તો તીર્થંકરો જોડે આનંદનું સરોવર ભરેલું હતું, સુખનું સરોવર ભરેલું હતું, શાંતિનું સરોવર ભરેલું હતું. ફક્ત ત્યાં કંઈ જ કરવાનું નહોતું, એમના સાનિધ્યમાં જવાથી જ સુખ શાંતિ અને આનંદ એ આપણને ફ્રીમાં આપી દેતા હતા. તેમ છતાં આપણે એમને દુશ્મન માનતા હતા. અને જ્યારે આપણને ખબર પડી કે હવે આને શરીર છોડી દીધું છે, તો માણસ જેટલો હોશિયાર કોઈ નથી. એને ખબર પડી કે હવે આને શરીર છોડી, હવે આ કંઈ આપણને કરવાનો નથી, હવે આપણે ધર્મનો બોધે આપણને આપવાનો નથી, હવે આપણે જેમ કરશું તેમ એ સ્વીકારી લેશે, એ કંઈ કોઈ પ્રકારનો વિરોધ કરવાનો નથી. અને બીજા નંબરે માણસને થયું કે આ જીવતો હતો, જેમ હાથી જીવતો હોય ત્યારે લાખનો હોય અને મરી ગયા પછી દોઢ લાખનો થાય, એમ જગતે તીર્થંકરોને હાથી જેવા માની લીધા. મરી ગયા પછી આપણે એમના મંદિર બનાવી દીધા, એમના તીર્થધામ બનાવી દીધા, એમના યાત્રાધામ બનાવી દીધા. આજે તો તમે જુઓ જે જે તીર્થંકરોના જીવનમાં જ્યાં એમને સુખ જોયું નથી અને આજે એમના તીર્થધામો વીઆઈપી થઈ ગયા છે, ત્યાં અસંખ્ય લક્ઝરીઓ, અસંખ્ય યાત્રાળુઓ જાય છે, અસંખ્ય સારા સારા મંદિર બનાવે છે, સારી સારી ગાદી ઉપર તીર્થંકરોને બેસાડ્યા છે, મતલબ એમની દુકાન બનાવી દીધી છે. તો આ હતો તીર્થ અને તીર્થંકરોનો ભેદ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.